Border range IGP Shri Chirag Kordia સાહેબ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ નાઓની સૂચના મુજબ તથા police sub inspector જે કે બારિયા, પેરોલ ફર્લો સ્કોડ ભુજ તથા TB Rabari, police sub inspector, parole furlough squad ભુજના માર્ગદર્શન હેઠળ પેરોલ ફર્લો વચગાળા જામીન ફરારી, જેલ ફરારી તથા નાસતા ફરતા આરોપીઓ પકડવા માટે સૂચના આપેલ હોય, જે અન્વયે પેરોલ ફર્લો સ્કોડના અધિકારી તથા કર્મચારીઓ પ્રયત્નશીલ હતા. તે સમય દરમિયાન સાથેના એએસઆઈ રુદ્રસિંહ પ્રભાતસિંહ જાડેજા તથા પોલીસ કોન્સ્ટેબલ બલવંતસિંહ જાડેજા નાઓને ખાનગી રાહે બાતમી મળી હતી કે પ્રાગપર પોલીસ સ્ટેશનના પ્રોહી કલમ વગેરે મુજબના ગુના કામે નાસતો ફરતો આરોપી દીપક જમનાદાસ જેઠવાણી, રહેવાસી જામનગરવાળો, અગાઉ પ્રાગપર પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ગુનામાં વાપરેલ વાહન કિયા કંપનીની સેલ્ટોસ કાર, જેના રજિસ્ટ્રેશન નંબર GJ 03 ME 0434 વાળી લઈને માધાપરથી શેખપીર તરફ જવાનો હોવાની સચોટ અને ભરોસાલાયક બાતમી હકીકત મળતા તુરંત જ વર્કઆઉટ કરી તેમજ ભુજ નેત્રમ કમાન્ડ કંટ્રોલની મદદથી હકીકતવાળી ગાડીને કોર્ડન કરી શેખપીરથી કુકમા જતા રસ્તા પર ગાડી તેમજ ગાડી ચાલકને પકડી તેમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ બોટલ નંગ 474, જેની કિંમત રૂપિયા 3,19,002નો પ્રોહી મુદ્દામાલ સાથે મળી આવતા પદ્ધર પોલીસ સ્ટેશને ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. આરોપી છે જીતેન્દ્ર શ્યામજીભાઈ ખાનિયા, ઉંમર વર્ષ 33, રહેવાસી લાલપુર બાયપાસ સેટેલાઇટ, જામનગર. વોન્ટેડ આરોપીઓ યોગેશ ઉર્ફે ગડો લક્ષ્મણભાઈ પરમાર, રહેવાસી કાલાવાડ નાકા પાસે, જામનગર અને દીપક જમનાદાસ જેઠવાણી, રહેવાસી જામનગર. તેમની પાસેથી મળી આવેલો મુદ્દામાલ ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ નંગ 474, જેની કિંમત રૂપિયા 3,19,002, કિયા કંપનીની સેલ્ટોસ કાર, જેના રજિસ્ટ્રેશન નંબર 03 ME 0434, જેની કિંમત રૂપિયા 10 લાખ અને એન્ડ્રોઈડ મોબાઈલ નંગ 1, જેની કિંમત રૂપિયા 5,000, આમ કુલ કિંમત રૂપિયા 13,24,002નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. આ સફળ કામગીરીમાં પેરોલ ફર્લો સ્કોડ પશ્ચિમ કચ્છ ભુજના police sub inspector જે કે બારિયા તથા IC police sub inspector TB Rabari તથા એએસઆઈ રુદ્રસિંહ પી જાડેજા તથા police head constable Dharmendra Raval, Kanaksinh Gohil, police constable Balwantsinh Jadeja તથા ડ્રાઈવ હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ચૌધરી તથા પદ્ધર પોલીસ સ્ટેશનના એએસઆઈ મહેન્દ્રસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ વિરેન્દ્રસિંહ પરમાર નાઓ જોડાયા હતા.